નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે તેર ઓક્ટોબર અને વાર થયો છે સોમવાર. ગુજરાત રાજ્ય ઉપર ઠંડીની સાથે સાથે નવા વાવાઝોડાનો ખતરો પણ ટોળાઈ રહ્યો છે. જ્યાં દર્શક મિત્રો, ગુજરાત રાજ્યમાં ડબલ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે, જેમાં વહેલી સવાર અને મોડી રાત્રિ દરમિયાન હળવી ઠંડી અને ગુજરાતમાં બપોર દરમિયાન ગરમી અને બફારાનું પ્રમાણ પણ વધી રહ્યું છે. સાથે સાથે મિત્રો, બંગાળની ખાડીથી લઈને અરબી સમુદ્રના દરિયાઈ વિસ્તારો સુધી તમે મિત્રો આ જોઈ શકો છો, નવી નવી સિસ્ટમોનું પરિભ્રમણ ફરી એકવાર સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે, જેના કારણે દક્ષિણી ભારતના સંપૂર્ણ હવામાનની અંદર મોટા ફેરફારો આવવાની સાથે વરસાદનું પણ ભયંકર જોર અત્યારે દક્ષિણી ભારતના વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. આ સાથે મિત્રો, ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અત્યારે લો પ્રેશરની સાથે નવી વેલમાર્ક લો પ્રેશરનો ઘેરાવો પણ બનતો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. નવી સિસ્ટમોની અસરને ધ્યાનમાં રાખતા ગુજરાતમાં આવનારી ચોવીસથી લઈને અડતાલીસ કલાક દરમિયાન ભારેથી ભારે વરસાદની આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. સાથે મિત્રો, ગુજરાતમાં ફરી એક વખત ઘોર અંધારપટ વચ્ચે તટીય ક્ષેત્રની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે હળવા મધ્યમ વરસાદી ઝાપટા સ્વરૂપે માવઠાની પણ આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. ગુજરાત રાજ્ય ઉપરથી ચોમાસાની વિદાય થઈ ચૂકી છે, તેમ છતાં પણ હજુ પણ મિત્રો ગુજરાત રાજ્યમાં આગામી પાંચ દિવસ સુધી વરસાદની સાથે સાથે ઠંડી, ગરમી અને બફારાનું પ્રમાણ પણ ગુજરાત રાજ્યમાં વધતું હોય, આમ એક સાથે ત્રણ ત્રણ ઋતુનો અહેસાસ ગુજરાત રાજ્ય ઉપર જોવા મળવાનો છે. અરબી સમુદ્રના દરિયામાં સક્રિય બનેલી જે વરસાદી સિસ્ટમ છે એ ફરી એકવાર પોતાની દિશા ફંટાવીને ગુજરાતના દરિયાઈ મારફતે અત્યારે ગુજરાત નજીક આવી રહી છે અને ફરી એક વખત ગુજરાતમાં ભારેથી ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલની તાજી આગાહી પ્રમાણે આવનારા દિવાળીના તહેવાર દરમિયાન રાજ્યની અંદર આંધી, તુફાન, વંટોળ સાથે ખૂંખાર વાવાઝોડાની પણ આગાહી સામે આવી રહી છે. ગુજરાતમાં સતત હવામાન વિભાગ તરફથી લેટેસ્ટ આગાહીઓ સામે આવી રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ પણ વરસાદની આગાહી વ્યક્ત કરી છે. સાથે મિત્રો, વાતાવરણીય અસ્થિરતા અત્યારે હાલ મિત્રો તમે જોઈ શકો છો, એક સિસ્ટમ ગુજરાત નજીક ખાસ જે કચ્ચા પાકિસ્તાનના વિસ્તારો છે, દરિયાકાંઠાના વિસ્તારો છે, તો બીજી તરફ ઓમાન દેશના વિસ્તારો તરફ એક વરસાદી સિસ્ટમ સક્રિય છે અને બંગાળની ખાડીની અંદર પણ નવી નવી વરસાદી સિસ્ટમો સક્રિય જોવા મળી છે. આમ એક સાથે ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમોના કારણે ગુજરાત રાજ્યમાં આગામી ચાર દિવસ દરમિયાન ભારેથી ભારે વરસાદની શક્યતા છે. ગુજરાતમાં ભેજયુક્ત વાતાવરણ જોવા મળશે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર આ વરસાદી સિસ્ટમોની અસર પણ જોવા મળવાની છે. ક્યાંક હળવા તો ક્યાંક ભારે તો ક્યાંક વાવાઝોડાની અસરોના ભાગરૂપે ધોધમાર વરસાદની આગાહી પણ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. હાલ મિત્રો, ગુજરાતમાં વહેલી સવાર દરમિયાન ધીમી હળવી ઠંડીનો અહેસાસ ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે. આ મિત્રો જો વાત કરીએ તો અત્યારે વરસાદી સિસ્ટમ છે કે જે બંગાળની ખાડીમાં બનવા જઈ રહી છે. જોકે ગુજરાત ઉપર અત્યારે ખુલ્લું વાતાવરણ જોવા મળી રહ્યું છે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો ગુજરાત હવામાન વિભાગની પણ લેટેસ્ટ અને નકોર આગાહી સામે આવી છે, જેમાં ગુજરાતમાં વરસાદના મોડલોને લઈને નવી આગાહી આપવામાં આવી છે. આવનારા દિવાળીના તહેવાર દરમિયાન પણ ગુજરાતમાં વરસાદની તો ક્યાંક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટાની પણ આગાહી સામે આવી રહી છે. બંગાળની ખાડીમાં નવી વરસાદી સિસ્ટમ બની રહી છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ સક્રિય બનતી નવી વરસાદી સિસ્ટમોની હલચલોને ધ્યાનમાં રાખીને મોટી અસ્થિરતા છે મિત્રો જોવા મળી રહી છે. જ્યાં દર્શક મિત્રો, ગુજરાત રાજ્ય ઉપર આગામી નવા નવા વાવાઝોડાના ખતરા ટોળાશે, નવી નવી આગાહીઓ પણ સામે આવી રહી છે. પરેશભાઈ ગોસ્વામીએ પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે. હવે ગુજરાત રાજ્યમાં હવાનું હળવું દબાણ વધતું પણ હોય તેવા દ્રશ્યો સામે આવશે, જેના કારણે મિત્રો ગુજરાતમાં વરસાદ પડવાને લઈને માવઠા સ્વરૂપે વરસાદ કમોસમી વરસાદ કહેવામાં આવે છે. કોઈ ભારેથી વાવાઝોડા જેવી કોઈ આગાહી સામે આવી નથી, પરંતુ ગુજરાતમાં માવઠું છે, કમોસમી વરસાદનો ખતરો પણ અત્યારે મંડરાઈ રહ્યો છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો પવનની દિશાઓ પણ જોઈ શકો છો. ગુજરાત નજીક જે વરસાદી સિસ્ટમ બની છે એના કારણે મિત્રો ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠે અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ આજે વહેલી સવાર દરમિયાન ઠંડીનું પ્રમાણ વધ્યું, પરંતુ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર મિત્રો આગામી દિવસોની અંદર વરસાદની પણ શક્યતા જોવા મળવાની છે. ક્યાંક હળવાથી મધ્યમ વરસાદ તો ક્યાંક વાવાઝોડાની અસરો વર્તાતી જોવા મળે છે. આ મિત્રો ગુજરાતના દરિયાકાંઠાના ભાગોમાં ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાવાની સાથે સાથે મિત્રો ગુજરાત રાજ્યમાં હવામાન વિભાગની પણ નવી નકોર આગાહી સામે આવી છે. દક્ષિણી ભારતના જે વિસ્તારો છે, તટીય ક્ષેત્રોની અંદર ચોમાસાની હળવી એન્ટ્રી થતી જોવા મળવાની છે, કારણ કે મિત્રો ભુવનેશ્વર છે, વિશાખાપટ્ટનમ છે, મદુરાઈ છે, શ્રીલંકા લાગુના વિસ્તારોની સાથે સાથે આ મિત્રો ઓચિંતાનું આભ ફાટ્યું હોય દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. દક્ષિણ ભારતના વિસ્તારોથી લઈને મિત્રો ધીમે ધીમે આ વરસાદી સિસ્ટમ છે કે જે ચોમાસું સક્રિય થયું છે એ ચોમાસું મધ્ય ભારતના વિસ્તારો સુધી પહોંચી ગયું છે. ઉત્તરીય ભારતના ભાગો નવી દિલ્હી, ગ્વાલિયર, રાજસ્થાનના વિસ્તારોમાં અત્યારે પણ ભયંકર તોફાની પવનોની સાથે સાથે મિત્રો ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળશે. તો મોટી શક્યતા સામે આવી રહી છે, એમના વિશે વાત કરીશું. આમ મિત્રો હવે પછી સિસ્ટમની જે અસરોને લઈને પણ ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર કેવા પ્રકારની મિત્રો માવઠાની આગાહી સામે આવી છે, વાવાઝોડાની આગાહી શું સામે આવી છે, અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી તરફથી શું આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હાલ મિત્રો તમે લાઈવ જોઈ શકો છો વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જાણીશું તમામે તમામ હવા. જ્યાં દર્શક મિત્રો તમે જોઈ શકો છો વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી કે વરસાદના લાઈવ અપડેટો સામે આવી રહ્યા છે અને આ અપડેટો વિશે પણ મિત્રો તમારું શું કહેવું છે. આ સિસ્ટમ ફરી એક વખત લો પ્રેશરના એરિયામાં કન્વર્ટ થઈને ગુજરાતથી ઘણી બધી પણ દૂર જતી રહેશે, પરંતુ ગુજરાતના વાતાવરણમાં અચાનક જ મોટા ફેરબદલો સામે આવી રહ્યા છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતમાં પણ ઠંડીનું પ્રમાણ અને ભેજનું પ્રમાણ ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. આ સાથે મિત્રો દક્ષિણી જે ભારતના તટીય ક્ષેત્રના જે વિસ્તારો છે કે જે આ વિસ્તારોની અંદર પણ અત્યારે વરસાદી માહોલ આ સિસ્ટમના કારણે ભયંકર પવનો ફૂંકાઈ રહે તેમ છતાં પણ મિત્રો હિન્દ મહાસાગરના જે આ ઊંડાણવાળા ભાગો છે કે જ્યાં વાવાઝોડું બનશે ત્યારે મિત્રો હાલ આ વરસાદી સિસ્ટમ બંગાળની ખાડી સુધી પહોંચી જશે અને બંગાળની ખાડીના દરિયાની અંદર પણ નવી નવી વરસાદી સિસ્ટમો સક્રિય થઈ શકે છે. આ સાથે મિત્રો અત્યારે જે સાયક્લોનિક સર્ક્યુલેશનનો ઘેરાવો છે એ પણ ઘેરાઈ રહ્યો છે. આ સાથે મિત્રો આપને જણાવી દઈએ તો ગુજરાતમાં હવે નવી વરસાદની ગતિવિધિને લઈને નવી સિસ્ટમોનો ખતરો પણ ટોળાઈ રહ્યો છે. તો આપ સર્વે મિત્રો જોઈ શકો છો કે ગુજરાતમાં અત્યારે વાતાવરણ સૂકું છે, પરંતુ આવનારા દિવસોની અંદર વરસાદની સાથે માવઠાની પણ શક્યતા સામે આવી રહી છે. આ મિત્રો ગુજરાતમાં હવામાનમાં મોટા પલટા આવી રહ્યા છે. આ સાથે મિત્રો ગુજરાતમાં કંઈક હળવાથી મધ્યમ વરસાદ તો કંઈક અત્યારે તમે જોઈ શકો છો જે રીતે દ્રશ્યો સામે આવી રહ્યા છે એમ મિત્રો અંબાલાલ પટેલ દ્વારા પણ નવી નકોર આગાહી સામે આવી રહી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં આવનારા દિવાળીના તહેવાર દરમિયાન પણ હજુ પણ વાદળછાયું વાતાવરણ સામે આવવાનું છે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આજે મિત્રો ગુજરાતના દરિયાની અંદર કરંટ જોવા મળી રહ્યું છે. અરબ સાગરના દરિયામાંથી નવી વરસાદી સિસ્ટમો બની રહી છે. પણ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો એ રીતે ખૂબ જ અગત્યના હવામાન સમાચાર છે. આ સાથે જેના કારણે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો છે, આ સાથે મોટાભાગના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો તમે જોઈ શકો છો હળવા મધ્યમથી. આ સાથે મિત્રો ગુજરાતમાં તમે જોઈ શકો છો કે અત્યારે ગુજરાતમાં તાપમાનનો ભારે વધારો થયો છે. ત્રીસથી લઈને પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો હજુ પણ ગુજરાતમાં ઓચિંતાનું આભ ફાટવાનું છે તેવા દ્રશ્યો સામે આવવાના છે. અમદાવાદ છે, અલંગ છે, બોટાદ છે. આ સાથે મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ અત્યંત ભારેથી અતિભારે વરસાદની સામે આવી રહી છે આગાહી. આ મિત્રો ગુજરાતમાં હવે પછી હસ્ત નક્ષત્રની શરૂઆત થશે અને હસ્ત નક્ષત્ર દરમિયાન પણ મિત્રો ખાસ આપ સર્વે મિત્રોને જાણી લેવું. ખાસ મિત્રો આપણે જણાવી દઈએ તો રાજકોટ છે, પોરબંદર છે, ચોટીલા છે. મિત્રો જે દરિયાઈ કાંઠાના ભાગો છે ત્યાં ગરમી અને ઉકળાટનું પ્રમાણ ઓછું છે. બાકી તો ગુજરાતમાં તાપમાન ભારે વધારો થઈ રહ્યો છે. જે રીતે મિત્રો હવે સૌરાષ્ટ્રના હવામાનની અંદર મોટા ફેરફારોની સાથે જાહેર કરવામાં આવી રહેલા જે દક્ષિણી ગુજરાતના જે વિસ્તારો છે એ વિસ્તારો અંગે મિત્રો ખાસ મિત્રો ખૂબ જ અગત્યના અને લેટેસ્ટ સમાચાર છે. આપ સૌને જણાવી દઈએ તો મિત્રો ગુજરાત રાજ્યની અંદર જે આમોદ, નર્મદા છે, સુરત છે, તાપી છે, નવસારી, દમણ, દાદરાનગર હવેલી, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે મોટા ફેરફારો હોય તો જ મિત્રો ત્યાં જવાનું. ખાસ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો ગુજરાતનું વાતાવરણ બિલકુલ એક ચોખ્ખું વાતાવરણ છે. માત્ર દક્ષિણી ખાસ કરીને મિત્રો દક્ષિણ ભારતના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો અત્યારે ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા સામે આવી રહી છે. આ મિત્રો ગુજરાતમાં વહેલી સવાર દરમિયાન ઠંડી અને બપોર પછી ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો એ રીતે જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ મિત્રો એ વાદળિયું વાતાવરણ છે મિત્રો ખાસ જોઈ શકો છો.
હાલ મિત્રો તમે જોઈ શકો છો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ માત્ર ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત જ નહીં પરંતુ દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વાતાવરણની અસ્થિરતા જામશે. આગામી પાંચ દિવસની અંદર હજુ પણ ગુજરાત રાજ્યની અંદર વાદળછાયું વાતાવરણ સામે આવવાનું છે. આ મિત્રો ગુજરાતમાં ફરી એક વખત વરસાદી માહોલ જામશે અને ગુજરાતમાં ફરી એક વખત પાણી પાણીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ મિત્રો ગુજરાતમાં જ્યાં જુઓ ત્યાં અત્યારે તમે જોઈ શકો છો ગુજરાતમાં મિત્રો લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આપ સૌને જણાવી દીધો મિત્રો ખાસ અત્યારે ગુજરાત રાજ્યમાં અત્યારે લેટેસ્ટ હવામાન સમાચાર હોય તો આ ખાસ મિત્રો બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ છે. ત્યાર પછી મિત્રો આ વરસાદી સિસ્ટમ હાલ મિત્રો તમે જોઈ શકો છો જે રીતે બંગાળની ખાડીમાં નવું લો પ્રેશર આગામી અઢારથી લઈને ત્રીસ તારીખના રોજ બનવા જઈ રહ્યું છે, જેને કારણે ગુજરાતના હવામાનમાં મોટી અસ્થિરતા જામશે. આમ મિત્રો કચ્છના તમામે તમામ જિલ્લાઓ છે તો આગામી દિવસો માટે ગુજરાતનું હવામાન કેવું રહેશે એમને લઈને મિત્રો અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી તરફથી પણ નવી નકોર આગાહી છે મિત્રો સામે આવી છે. આ સાથે મિત્રો જો નજર કરીએ તો જે ચોમાસાની વિદાયની સત્તાવાર તારીખ તો જાહેર થઈ ગઈ છે, પરંતુ ચોમાસાની વિદાય છતાં પણ હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે કે જે અત્યારે તમે જોઈ શકો છો. આગામી દિવસોને લઈને મિત્રો ગુજરાત રાજ્યમાં ભારેથી અત્યારે અત્યંત ભારે વરસાદી ખાસ મિત્રો તમે જોઈ શકો છો એ રીતે હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા સામે આવશે. પરંતુ મિત્રો ગુજરાતના અત્યારે ઘણા બધા વિસ્તારો છે કે જ્યાં ચોમાસું ખેંચાણું છે, તેમ છતાં પણ હજુ પણ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળવાના છે. ક્યાંક ભારે તો ક્યાંક હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળવાના છે. ગુજરાતમાંથી મિત્રો ચોમાસાની વિદાયની તારીખો જાહેર થઈ ગઈ છે, તેને લઈને મિત્રો અંબાલાલ પટેલે નવી આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર હજુ પણ દિવાળીના તહેવાર દરમિયાન પણ ખાસ કરીને મિત્રો અત્યંત ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા સામે આવી રહી હતી. પરંતુ મિત્રો તમે જોઈ શકો છો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતમાં ખૂબ જ અગત્યના હવામાન સમાચાર સામે આવવાના છે. પરંતુ હજુ પણ મિત્રો એવા સંજોગો હોય કે જે ખાસ કરી મિત્રો ખૂબ જ અગત્યના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ મિત્રો કહી દેજો. હાલ જો નજર કરીએ તો મિત્રો ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ વધી ચૂક્યું છે, પરંતુ ગુજરાતના હવામાનમાં પણ મોટી અસ્થિરતા સામે આવી રહી છે. ગુજરાતમાં જાણીતા એવા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીને ખૂબ જ અગત્યના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો આગાહીને લઈને ગુજરાતમાં ઠંડીનો પારો છે કેટલા પહોંચી ગયો છે અને તાપમાનમાં મિત્રો અત્યારે હાલ જે ફ્રીજનું તાપમાન પંદરથી લઈને સોળ. ખાસ મિત્રો ગુજરાતમાં અત્યારે લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ચોમાસાની વિદાય છતાં પણ હજુ પણ તોફાની પવનોની સાથે મેઘગર્જના શરૂ થશે. ગુજરાતના દરિયા દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં સાથે સાથે મિત્રો સત્તર અને અઢાર ઓક્ટોબરના રોજ હવામાન વિભાગે સાત અને આઠ ઓક્ટોબરના રોજ હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી સામે આવી રહી છે. આ મિત્રો ગુજરાતમાં ખાસ કરીને મિત્રો અગત્યના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે, એમને લઈને મિત્રો ખૂબ જ અગત્યના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. એક તરફ ચોમાસાની વિદાય સાથે હજુ પણ મિત્રો ભારેથી ભારે વરસાદની ખાસ કરીને મિત્રો જોઈ શકો છો જેની સ્થિતિને લઈને નિર્માણ થાય તેને લઈને પણ ખૂબ જ અગત્યના હવામાન સમાચાર સામે રહ્યા છે.
મિત્રો દિવાળીના તહેવાર દરમિયાન હજુ પણ ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી. હાલ મિત્રો તમે જોઈ શકો છો, આગામી દિવસો માટે ગુજરાત રાજ્યોમાં હજુ પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી સામે આવી રહી છે. અત્યારે ગુજરાત રાશિઓ છે મિત્રો ખૂબ જ અગત્યના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. એક તરફ ચોમાસાની વિદાયની તારીખો જાહેર છે તો ગુજરાતમાં વરસાદી માહોલ પણ જામ્યો છે. અઢાર તારીખે ખાસ મિત્રો ગુજરાતમાં જોઈ શકો છો એકવીસ ઓક્ટોબર વચ્ચે અરબ સાગરના દરિયામાં જે બંગાળીની ખાડીવાળી આ બંગાળીની ખાડી છે, અરબ સાગરનો દરિયો છે. આ મિત્રો બંગાળીની ખાડીમાં વરસાદી સિસ્ટમ પૂરી થઈ ગઈ છે. ત્યાર પછી મિત્રો હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી સામે આવી રહી છે. આંદોલન મિત્રો હાલ છે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી સામે આવી રહ્યા છે. દક્ષિણી પશ્ચિમી દિશા તરફ પણ હવામાન ભારેથી અતિ ભારે વરસાદનું ખાસ મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતના પૂર્વીય દેશોમાં પણ અત્યંત ભારે વરસાદી માહોલ જામશે. વાવાઝોડાને લઈને પણ નવા વાવાઝોડાનો ખતરો અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી તરફથી જાહેર કરવામાં આવી રહ્યો છે. હા મિત્રો તમે જોઈ શકો છો જેમ જેમ સમયગાળો પસાર થઈ રહ્યો છે તેમ તેમ ગુજરાતના હવામાનની અંદર પણ મોટી અસ્થિરતા જામશે. આ સાથે મિત્રો ગુજરાતમાં ખાસ હવે પછી આગામી કલાકો માટે પણ ગુજરાતવાસીઓને રહેજો તૈયાર. આગામી ત્રણ દિવસ માટે ભારેથી અતિભારે વરસાદની આગાહીને લઈને લેટેસ્ટ હવામાન સમાચાર આવી રહ્યા છે. મિત્રો ગુજરાતમાં ઠંડીનો અહેસાસ ગુજરાતવાસીઓને થશે તો ક્યાંક હજુ પણ મિત્રો ગુજરાતમાં ગરમી અને ખાસ કરીને અત્યંત ભારે અને અત્યંત હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી સામે આવી છે. એક તરફ ચોમાસાની વિદાયની તારીખો જાહેર થઈ રહી છે તો બીજી તરફ ગુજરાતમાં હાલ ભયંકર હવામાન સમાચાર થઈ રહ્યા છે. તો આગામી ત્રણથી લઈને ચાર તારીખ સુધી ગુજરાતનું હવામાન બિલકુલ ચોખ્ખું જોવા મળશે. ક્યાંક હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળશે. હવામાન વિભાગના લેટેસ્ટ આગાહીને લઈને મિત્રો લેટેસ્ટ હવામાન સમાચાર સામે રહ્યા છે. આ મિત્રો હવામાનની પેટર્નો ચેન્જ થઈ રહ્યા છે અને મિત્રો ખાસ અગત્યના અને હવામાન ભારેથી અતિભારે વરસાદની પણ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો ગુજરાતમાં દિવસે ને દિવસે જીવનો જીવ છે મિત્રો હાલ તમે જોઈ શકો છો અત્યંત ભારે અને મજબૂત બની રહ્યું છે. આગામી દિવસો મિત્રો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર જે આ વાવાઝોડું છે શક્તિ વાવાઝોડું આવ્યું એની કરતાં પણ ખૂંખાર રહેશે. આ વાવાઝોડાનો ટ્રેક પણ ગુજરાત રાજ્યમાં છે. સૌથી પહેલાં મિત્રો આ વાવાઝોડું બંગાળીની ખાડીમાં બનશે અને ખાસ દક્ષિણ ચીનના ભાગોમાં જે લેટેસ્ટ ભાવ સામે આવી રહ્યા છે. એટલે મિત્રો ચોમાસી પછી ગુજરાતમાં મિત્રો આગામી દિવસોમાં કચ્છ અને ખાસ કરી મિત્રો જે ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી વ્યક્ત કરી છે. મિત્રો ગુજરાતમાં અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર પણ ફરી એક વખત અઢાર ખાસ મિત્રો તમે જોઈ શકો છો હજુ સુધી મિત્રો અત્યારે ભારેથી અતિભારે વરસાદની સ્થિતિમાં જોવા મળી રહ્યો છે, પરંતુ આગામી દિવસોની તજવીજમાં મિત્રો ત્રેવીસથી લઈને ચોવીસ ખાસ મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતમાં નવા જૂનીના એધાનો સામે રહી છે કે એક હળવાથી મધ્યમ વરસાદ તો કે એક ભારે વરસાદની આગાહી સામે છે. આ સાથે મિત્રો ગુજરાતમાં ચાલીસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહીને લઈને મિત્રો તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીમાં પણ હવે નવા નવા વાવાઝોડાના મેસેજો સામે આવી રહ્યા છે. આ સાથે ગુજરાતમાં હજુ પણ આગામી ત્રણથી ચાર દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. હજુ પણ મિત્રો ગુજરાતમાં અત્યંત ભારેથી લઈને અત્યંત ભારે સરનામું આવી રહ્યું. મિત્રો જો નજર કરીએ તો આ છે ખાસ હવામાન વિભાગ તરફથી આવી રહ્યા છે અને મિત્રો ગુજરાતમાં આ પગલું નું આગમન થઈ રહ્યું છે. રાજ્યમાં મિત્રો તહેવાર દરમિયાન પણ તાપમાન ત્રીસ ચાલીસથી લઈને સાડત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની સામે મિત્રો જો વાત કરીએ તો હજુ પણ ગુજરાત રાજ્યની અંદર ચોમાસાની વિદાયને લઈને એટલે કે મિત્રો ચોમાસાની જે પટ્ટીઓ છે દેખાઈ રહી છે. અત્યારે કોઈ પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતામાં સામે આવી રહ્યા છે, પરંતુ જેમ જેમ સમયગાળો પસાર થઈ રહ્યો છે તેમ તેમ ગુજરાતમાં મિત્રો હજુ પણ અત્યંત ભારે ગુજરાતમાં અત્યંત હવામાન વિભાગની પણ લેટેસ્ટ આગાહી સામે છે. પરંતુ ગુજરાતમાં જે ધીમે ધીમે મિત્રો જો નજર કરીએ તો કાતિલ ઠંડી છે. આ સાથે મિત્રો ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની પણ હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદની પણ આગાહી છે. હજુ પણ મિત્રો ગુજરાતમાં ભારેથી અત્યંત ભારે વરસાદની આગાહી સામે રહી છે. હજુ પણ મિત્રો ગુજરાત રાજ્યમાં ચોમાસું છે એ સમાપ્ત થયું નથી. હજુ પણ મિત્રો ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી સામે આવી રહી છે, જેને લઈને મિત્રો હજુ પણ મિત્રો ગુજરાતમાં આવનારા પાંચ દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી વ્યક્ત કરી. ત્યારે પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું એટલે પાકું બંગાળના ઉપસાગરના વિસ્તારોની અંદર પંજાબને લઈને નવી અને ખાસ કરીને મિત્રો ગુજરાતમાં અત્યંત ભારે વરસાદની આગાહી સામે આવી રહી છે. હા મિત્રો જો નજર કરીએ તો ગુજરાતમાં પાંત્રીસથી છત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળશે, પરંતુ હજુ પણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા સામે આવી રહી છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો ઉત્તર ઉત્તરાયણથી લઈને મિત્રો ગુજરાતમાં પહાડી વિસ્તારો સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી સામે આવી રહી છે. ગુજરાતમાં મિત્રો હજુ પણ અત્યંત ભારે વરસાદની આગાહી છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો જે ખેલાડીઓ સાત સાઈથી મિત્રો ઠંડીને લઈને ભારેથી અતિ ભારે વરસાદના જઈ રહ્યા છે, પરંતુ હજુ પણ મિત્રો ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. વરસાદને લઈને હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. અત્યંત મિત્રો ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા સામે રહી છે. ક્યાંક ઝોટાના પવનો ફૂંકાઈ રહ્યા છે તો ક્યાંક હળવાથી મધ્યમ વરસાદી માહોલ જામી રહ્યો છે. મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ અત્યંત ભારે વરસાદનું આગાહી સામે આવ્યું છે. આ સાથે મિત્રો ગુજરાતમાં અત્યંત ભારે વરસાદ તો ક્યાંક વાવાઝોડા કે વરસાદની પણ શક્યતા છે કે જે અંબાલાલ પટેલ અને મિત્રો પરેશભાઈ ગોસ્વામી. આ સાથે મિત્રો જો નજર